નમસ્કાર, ન્યૂઝ રૂમ લાઈવ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો સુરત જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો છે અને વરસાદ પડવાને લઈને ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. ત્યારે સુરતના માંગરોળમાં વરસાદ પડ્યો છે અને જ્યાં ધોધમાર વરસાદ વરસતા ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. ત્યારે માંગરોળ તાલુકાના સિબોદરા ગામે વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જ્યાં ટોકરી ખાડીના પાણી સિબોદરા ગામમાં ફરી વળ્યા હતા. ત્યારે એનડીઆરએફની ટીમ દ્વારા ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જ્યાં માંગરોળ મામલતદાર આગેવાનો ઘટના સ્થળે પહોંચ્યા હતા.
આ વસરાઈ ગામના નદીના પૂર આવવાથી પાદર ફળિયામાં પંદરથી વીસ ઘરમાં પાણી ઘૂસી ગયા છે અને ઘર વખરીને વધારે પડતું નુકસાન થયેલું છે ગરીબ ઘરોના અચાનક પાણી આવી જવાથી. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે સર્વે કરાવી અને રાહતની કામગીરી કરાવે. અને અમારા તરફથી અત્યારે ઓછામાં ઓછું સો માણસનું જમવાનું બનાવવામાં આવેલ.